મૂર્તિ દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાધિસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુવે નમઃ. નમામિ સદગુરુ મહારાજ પધારેલા હરિગુરુ સંતનો જય.
જય હો.
સનાતન ધર્મનો જય. નિરાત મહારાજનો જય. સદગુરુ સદારામ બાપાનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે દલસાબાના પરિવારમાં શ્રી વનરાજભાઈના પુત્રના જેમ નિમિત્તે આ ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો. ધન્યવાદ એ કુટુંબને, તાળીઓથી વધાવો બધા, આપણને દર્શનનો લાભ અપાવ્યો. અને એ સત્સંગમાં પધારેલા પૂજ્ય ચેહરપરી મહારાજ, મારે ખારેડાથી બાબુરામ મહારાજ, વાસણીથી તેજમલરામ મહારાજ તથા તમામ ભક્ત મંડળ, બહેનો, ભાઈઓ, વિશેષ તો જે આપણને સમય મળ્યો છે એ તરવા માટેનો છે. આ સમય છે, આ સમયમાં તમારે જે કરવું છે એ કરી શકશો. પછી શું થવાનું છે કોઈને ખબર નથી. કાલે શું થવાનું છે એ કાલની કોઈને ખબર નથી. એટલે જો વાયદો કરતા હો તો વાયદો કરવા જેવી વાત નથી. હમણે વસંત પંચમી જઈ, વસંત પંચમી થી પછી આપણે તમે જુઓ તો જે આ પાનખર ઋતુ જતી રહે પછી વસંત પંચમી આવે અને વસંત ઋતુ આવે ને વસંત ઋતુમાં નવી નવી કુંપળો ફૂટે, નવા નવા ફૂલો આવે, આખું બધું રંગ બેરંગી થઈ જાય. અને પછી હોળી આવે. હોળીના દાડે તમને બધાને ખબર છે કે હોલિકાનું દહન થાય અને હોલિકાનું દહન થાય અને બીજા દાડે ધૂળેટી આવે એટલે બસ આ બધા રંગે રમે. હવે એનો મુખ્ય હેતુ શું છે કે હોલિકા, આ થોડો ઈકો ઓછો કરો, ઈકો ઓછો કરો. હલો, ચોખ્ખો શબ્દ સમજાય એવું કરો, હજી ઓછો કરો, ડબલ અવાજ ના આવવો જોઈએ. હોલિકા ખાસ જીરો કરો. હોલિકા એ રાક્ષસની બેન હતી, અનાક્ષીપુની. હવે હોલિકાને એવું વરદાન હતું કે એક ચૂંદડી, અને આ તપ કર્યું હતું, તપમાં એને ચૂંદડી મળી હતી. હવે એ ચૂંદડી એ ઓઢે અને અગ્નિમાં બેહે ને તો એને આગ લાગે નહીં, એ બળે નહીં. પણ પરમાત્માને કરવું હોય તો કે આ પ્રહલાદ બળી જશે ને હોલિકા નહીં બળે, તો એ ચૂંદડી ઉડી અને પ્રહલાદ ઉપર પડી અને હોલિકા બળી ગઈ અને પ્રહલાદ બચી ગયા. એટલે બીજા દિવસે આ ભક્તને બચાયા પરમાત્માએ, એટલે બીજા દિવસે પછી રંગોનો ઉત્સવ આવ્યો. એટલે રંગાઈ જાને રંગમાં, આ રંગમાં રંગાવાની વાત કરી મહાપુરુષોએ. અને અસુરી સંપત્તિનો નાશ થાય પછી દેવી સંપત્તિનું સંપાદન થાય. અસુરી સંપત્તિ કોને કહેવાય? કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, આ જે અસુરી સંપત્તિ છે. દારૂ, જુગાર, ચોરી, મોસ, વ્યભિચાર, આ અસુરી સંપત્તિનો, અસુરોનો ખોરાક છે. અસુરો એટલે રાક્ષસો. હવે એ અસુરી સંપત્તિનો નાશ થયો એટલે દેવી સંપાદન થયું અને પ્રહલાદજી ઉગરી ગયા. આપણામાં જો દયા આવે, ધીરજ આવે, શીલ આવે, સંતોષ આવે, તો આ દેવી સંપત્તિ છે. અને એ આપણામાં, એ આપણો ધર્મ છે, આપણા ધર્મની જે વાત કરી છે. અને આપણા ધર્મમાં જો આ પેલું પરભારું છે, એ આપણું નથી. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, આ જુગાર, દારૂ, ચોરી, મોસ, વ્યભિચાર એ આપણા છે જ નહીં, બીજા દેશના છે. એ આપણા મોલ્યા છે જ નહીં. પરંતુ આ ઘર પેહી ઘર, જેમ અંગ્રેજો આપણા દેશના નતા, મોગલો આપણા દેશના નતા અને આપણા દેશ ઉપર રાજ કર્યું અને આપણા લોકોને ખૂબ હેરાન કર્યા, એમ આ એ બીજા દેશના છે અને આપણા આ દેશ ઉપર એમણે સત્તા પ્રાપ્ત કરી અને ઓનું ચાલવા દેતા નથી, આત્માનું હેડવા દેતા નથી. અને આ બધા એટલે ઓને કાઢવા માટે આપણે મહાપુરુષો એક જ માધ્યમ છે, ભજન સત્સંગ. અને ભજન સત્સંગ સિવાય કોઈનો ઉદ્ધાર થયો નથી અને થવાનો પણ નથી. પરમાત્મા વ્યાપક છે, પરમાત્મા વગર કોઈ જગ્યા ખાલી નથી, બધી જગ્યાએ ભગવાન વ્યાપક જ છે. ગીતા પણ કીધું કે સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની ચાત્માની, બધા ભૂતોમાં છે. પણ જેને યોગ પ્રાપ્ત કરેલો હોય, જેને યોગ થયો છે, સદગુરુ મહારાજનો જેને યોગ થયો છે, એને આ દર્શન થાય છે, બીજાના દર્શન થતા નથી. એટલે આ વ્યાપક, તમે બોલાવો ભગવાનને ગોતવા કોઈ ગયું નથી. તમે મીરાબાઈએ ભગવાનને શોધવા નથી ગયા, તમે ચકુબાઈ ભગવાનને શોધવા નથી ગયા, નરસિંહ મહેતા ભગવાનને શોધવા નથી ગયા. તમે જે જગ્યાએ હોય એ જગ્યાએ ભગવાનને પ્રગટ થવું પડે, થવું પડે ને. તમે ઓય બોર કરો તો ઓય પોણી થાય, બોર કરવા બીજે જ આવવું પડે નહીં. ઓય પોણી છે તો અહીંયા બોર કરો તો અહીંયા થાય. એમ અહીંયા પરમાત્મા વ્યાપક છે, તો તમારે જો ભજન કરો, પરમાત્માની જો ભક્તિ કરો, તો અહીંયા એને પ્રગટ થવું પડે. અને પરમાત્માએ બધાનું કામ કર્યું છે. તમે જો નરસિંહ મહેતાની હોડી સ્વીકારી છે, ચકુબાઈને ઘેર જઈને પાણી ભર્યા છે. તમે પેલા રાક્ષસ, પેલા શેણ ભગતને વાળ કાપવા ભગવાનને જવું પડ્યું છે, અને સાપરી સાવવા નામદેવને સાપરી સાવવા પણ આવવું પડ્યું છે.
હવે આ કોમ જો ભગવાન એમને કરતા હોય, મોમેરું ભગવાને ભર્યું છે, તો આપણે કેમ ના કરવું? ભગવાન આપણા બધાયના છે, ભગવાન કોઈના ઉગા નથી, તમામના ભગવાન છે, તમારો ભાગ એમાં છે. પરંતુ જે જે કોમ કરે, જે મહેનત કરે, જે કર્મ કરે એને ફળ મળે. કર્મ ના કરે, ભણે ડોક્ટર થાય, ભણે તો એન્જિનિયર થાય, ભણે તો વકીલ થાય, ભણે તો પોલીસમાં જાય, ભણે તાર જાય કે. હવે બધાના બધા પાસે પોત તત્વનું જ શરીર છે, અને એમને ડોક્ટર હોય તો એને પોત તત્વનું જ શરીર, એને મોય રહેવા વાળો આત્મા, અને આપણે બધાને આત્મા. આ તો એકને પરમાત્મા પ્રાપ્ત થાય છે અને એકને નહીં થતા, એટલે ક્રમનો ફેર છે. એક ડોક્ટર બને છે અને એક નહીં બનતો, ક્રમનો ફેર છે. એટલે આ આપણા તમારા હાથની વાત, તમારે જે કરવું ભગવાને છૂટી આલી તમને બધાને, આપણને બધાને છૂટી આલી કે તમારે જે કરવું હોય કરી શકો. તમારે ડોક્ટર થવું હોય તોય થઈ શકો, તમારે પ્રભુનું ભજન કરવું હોય તોય કરી શકો, તમારે પોટલી તોડવી હોય તોય તોડી શકો, તમારે સારું કરવું હોય તોય કરી શકો, અને તમારે ભૂંડું કરવું હોય તોય. આ તમારા હાથની વાત કે બીજાના હાથની વાત? ભગવાને જન્મ આપીને છૂટ આલી, કર્મ ચેવું કરવું ને એ તમારા હાથની વાત. હવે આ આયુષ્ય જઈ રહ્યું છે, જોતા ને જોતામાં દિવસો વિયા ગયા પાનબાઈ, 21,600 ને કાળ ખાશે. તમે દોડી રહ્યા છો મૃત્યુ તરફ, આપણે દોડી રહ્યા છો. આ ક્યારે આવે છે એની કોઈ ગેરંટી નથી. એટલે કે આ આયા પહેલા પરમાત્માને પ્રાપ્ત કરવાનો મોકો મળ્યો છે, એટલે આ મોકો જવો જોઈએ. બાદશાહ અને પ્રધાન બે બેઠા હતા. એટલે બાદશાહ પ્રધાન હિન્દુ હતા, બાદશાહ મુસ્લિમ હતો. એટલે બાદશાહે પ્રધાનને પ્રશ્ન કર્યો કે તમારે કોઈ ભગતને ભીડ પડે તો ભગવાન જાચી ચેમ આવે છે, એને કોઈ નોકરો બીજા નહીં રાખેલા? એટલે જ્યારે કોઈક ભગતને ભીડ પડે એટલે ભગવાન જાતે નોકર થઈને આવે, શામળિયો થઈ શેઠ થઈને આવે, વણઝારો થઈને આવે, નાઈ થઈને આવે, આ બધું થઈને આવે છે, તો એને કોઈક નોકરને મેલતા હતો. એટલે પ્રધાને કીધું કે આ જવાબ તમને કઈ ન કહું કે કરીને બતાડું? તો કે કરીને બતાવો તો બધાના કરતા ઉત્તમ. એટલે થોડાક દાડા જવાજી અને બગીચામાં આ રોજ બેસતા. એટલે પેલા પ્રધાને એક મલ તૈયાર કર્યો જબરજસ્ત, અને એક એના બાદશાહનો જે કુંવર હતો શાહજાદો, એનું પૂતળું બનાવ્યું એના જેવું સેમ. અને મલને એને ટ્રેનિંગ આપી દીધી કે અમે ને બાદશાહ બધા બેઠા હોઈએ કચેરીમાં, અને તારે આપણે પેલો કોચ છે ને મોટું પાણીનું ભરેલું, દોડી અને પેલા મારતા મારતા એમાં ઉપર ભૂસકો મારી દેવાનો.
એટલે પેલા તૈયાર કરેલો હતો, એટલે બાદશાહ પ્રધાન બેઠા હતા, બીજા કેટલાય બધા કર્મચારીઓ પણ બેઠા હતા. એટલે પેલો બાથમાં પકડીને પૂતળાને મારતો મારતો પણ શેઠે લાગે કે પેલો શાહજાદો છે. હવે બૂમું એ પાડે, પિતાશ્રી બચાવો, પિતાશ્રી બચાવો, બચાવો, બચાવો એમ કરે અને એક વાળું મારે જાય. એટલે દોડીને પેલા બાદશાહ ઊભા થઈ ગયા. બાદશાહ ઊભા થઈ ગયા એટલે પેલાની પાછળ પડ્યા. એટલે પેલો કૂદકું મારી અને વજમાં પડ્યો, તો બાદશાહ વજમાં પડ્યા અને પેલું પૂતળું હાથમાં આવ્યું. પ્રધાને કીધું કે આ નોકરો બેઠા હતા હોય, તમે બેઠા હતા, હું બેઠો હતો, બીજા નોકરો બેઠા હતા, તો તમે બીજાને કેમ ઓર્ડર ના કર્યો, તમે જાતે દોડ્યા? એટલે પેલા કે મારો દીકરો હતો ને, આ તો પૂતળું છે પણ દીકરો મારો દીકરો હતો એટલે હું દોડ્યો. તો કે અમારો ભગવાન બધાને દીકરા માને છે, અમારો પરમાત્મા છે એ અમારા બધાને દીકરા માને છે, એટલે જાતે કામ કરવા આવે છે. એમ તમે બધા એના દીકરા છો, એટલે તમે જ્યારે કહો, જ્યારે જ્યારે યાદ કરો તારે આવે, આવે ને આવે. આ તમારો આત્મા, અમે તમે જન્મો મરો એવા તો નહીં, તમે કદાચ ભજન નહીં કરો તો તમે પણ તમને આ વાતની ખબર ન જાયતે ન મ્રિયતે ન ભૂતવા ભૂય અજો નિત્ય શાશ્વતો પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. કે આત્મા જન્મતો નથી, આત્મા મરતો નથી, એ આવતો નથી, એ જાતો નથી. આ ગીતા કહે છે, આ ગીતા કહે છે. અને ગીતામાં ભગવાને એમ કીધું કૃષ્ણને કે આ જ્ઞાન છે ને એ મેં ઠેસ સૂર્યને કીધું હતું, અને સૂર્યએ મનુને કીધું, મનુ ઈક્ષવાકુને કીધું, અને એ વચ્ચેમાં અપભ્રંશ થઈ ગયું, અને આજે હું તને કહું છું. એટલે અર્જુનજીએ કીધું કે પ્રભુ તમે ને આપણ બે તો હરખી ઉંમરના છો, અને તમે ઠેસ સૂર્યકાળની વાત કરો છો, તારે તમે ચોય હતા એ ટાઈમે? આપણે તો હરખા, આપણી ઉંમર બે એની હરખી છે. એટલે ભગવાને કીધું કે તું ભૂલી ગયો છે, તારે તું એ હતો અને હું એ હતો, આ બધા રાજાઓ ઊભા એ હતા અને આ જે પ્રજા છે એ પણ હતી, એમ તમે પણ પૂર્વે હતા અને આ ત્યારે પણ છો, અને આ શરીર નહીં હોય ત્યારે તમે હશો. હું તમને હાદે હાદો દાખલો આલું, તમને સમજાય એવો. આ ગોળો ફૂટી જાય ને ગોળો, આ તો લાઇટને કોઈ થાય? જે વીજળી છે, વાયર કાપી નાખો તો વાયરના જે વીજળી કપાય? હે, વીજળી કપાય ના કે ગોળો ફૂટી જાય, આ તો વીજળીને કોઈ થાય નહીં. હવે આ એવી રીતે જો કદાચ આ શરીર અણાય છે પણ આત્માને કોઈ થતું નથી. પણ કીધું કે ભ્રમણાના ભાગ્યા વિના, આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. ભ્રમણાના ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ આત્માને ઓળખવા માટે જ ગુરુ શરણમાં જવું પડે. બીજું તો બધું તમે કરી કહો. તમે ભજન ગાતા શીખવા હોય ને તો એ શીખી શકો, તમારે પુસ્તકો વાંચવા હોય ને તો એ વાંચી શકો, તમારે આ તબલા શીખવા હોય તો તમે શીખી શકો. પરંતુ એક એવું છે આત્મજ્ઞાન કે સદગુરુ સિવાય મળતું નથી. એના માટે સદગુરુ ચરણે જવું પડે છે. રામ જેવાને શરણ સ્વીકારવું પડ્યું છે, કૃષ્ણ જેવાને શરણ સ્વીકારવું પડ્યું છે. આપણે બધા મહેનત તો કરે છે, બધા મહેનત કરે છે, વિધિ બધાય કરે છે, બધાને ભગવાનને પ્રાપ્ત કરવા માટે કેને ભગવાનને નહીં જોતા કહો? ભગવાનને હવના દર્શન કરવા છે. હું તો કહું હવ હવની ભાષામાં મુસ્લિમ હોય કે ખ્રિશ્ચન હોય કે પર્શિયન હોય, બધાનો ધણી તો છે ને, બધાનો ધણી છે. આપણે ભગવાન કહેશે તો એ ખુદા કહે છે, હા, એની ભાષામાં જુદો કહે છે, કોઈ અલ્લાહ કહે છે, કોઈ રામ કહે છે, કોઈ ભગવાન કહે છે, કોઈ ઈસુ કહે છે, પણ મૂળ છે એકનો એક, એ બીજો નથી. અને બધાને એને મળવાની દોડ છે, પરંતુ એ મળવા માટે જે વિધિ થવી જોઈએ એ વિધિ થતી નથી, એટલે આ પ્રગટ થતો નથી. પેલા અમારા ભક્તો પેલા દ્રષ્ટાંત જૂનો કહેતા કે ગામમાં એક જણાને બોર કરવો હતો, જે જોવરાઈ આવ્યા કે હું પાણી છે પણ 100 ફૂટે છે, એટલે 100 ફૂટ તમે ગાળશો ને આ તો પાણી થઈ જાય. કૂવો ગાળવો હતો એટલે મને કૂવો ગાળ્યા 10-10 ફૂટના 10 ગાળ્યા પરા, 10-10 ફૂટના 10 ગાળ્યા. હવે આ પાણી થાય? હા, 10 ગાળી નો છે, 100 ફૂટ કર્યું ખરા, હા, પણ ગણિત સાચું. પાંચ જણા જાતા તો નદી પાર કરવી હતી, એટલે કે કેટલા ફૂટ પાણી છે? કે 20-25 ફૂટ પાણી છે. તો કે આપણે કેટલા જણા છે? કે 5 જણા છે. તો કે કોઈ 5.5 ફૂટના છે કે કોઈ 5 ફૂટના છે. તો આપણે ભાગ કેટલું આવશે? 25 ફૂટ પાણી છે તો 5 જણાને કે 25 5-5 ફૂટ ભાગ આવશે, એટલે આપણે બધા નીકળી જા, નીકળી જાય. હે હા, હવે ગણિત જ ઊંધું હોય એટલે કોઈ દાડો મેળ પડે નહીં. એમ આપણું જો કદાચ ગણિત ઊંધું હશે તો આપણે જોઈ જવું હશે એ જઈ શકીશું નહીં. શહેરમાં બે પતિ પત્ની રે શહેરમાં, અને બે ઉંમર ઓછી, બાળક બીજું નહીં, કુટુંબ આખું અમારા ચહેરાથી જેવું કુટુંબ આખું એટલે ગોમડે રહે. અને હું એનો છોકરો નોકરી કરતો હતો, બેન મેલે પર લગ્ન કરે એમાં સીધા સિટીમાં. હવે બે પતિ પત્ની હોય ને એને કોક દાડો લડાઈ થયા વગર ના રહે. ડોહા નહીં થાય આમ તો કોક દાડો છે મફાજી થાય વગર ના રહે, ગમે તારે થાય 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 જ. બે જણાને થોડા ઘણો થયા વગર. હવે આ બે જણાને ખૂબ પ્રેમ, અને ખૂબ પ્રેમ હોય ને વધારે થાય પાછું, થોડા વાક વોકમાં ઓક ઓકમાં થોડા થોડા વાત વાતમાં ઓકવું પડે. તમે લગભગ આ ટૂંપા ખવડાવે છે, કોઈ આ ગળે ફોસા ખવડાવે છે, કોઈ લાઇટે મરી જાય છે, કોઈ દવા પીએ છે. આ બધા શું છે? લાગણી, લાગણીમાંથી ક્રોધ પ્રગટ થાય અને મૂળ સમજણનો અભાવ હોય છે, એટલે આ બધું થતું હોય છે. સમજણ ના હોય તો કોઈ દાડો આવું થાય? સમજણ હોય તો કોઈ દાડો આવું થાય નહીં. પણ સમજણના અભાવના લીધે લાગણીમાંથી પછી ક્રોધ પ્રગટ થાય કે મને એમ કીધું, અને એક સવાલમાં પછી એ મોટું છે જાય, મોટું છે જાય, અને ઠેસે મોત સુધી પહોંચાડી જાય, મોત સુધી. એટલે આ જે સમજણ આપણામાં સંસ્કારો, આપણી સંસ્કૃતિના, આપણે આજે આ કર્યું ને, આજે આ જેમ છે ને એક સંસ્કાર છે, પણ આપણે રિવાજમાં કરી નાખ્યું. આપણે જે નોમ પાડે ને એ સંસ્કાર છે, આપણે ખોળો ભરાવે ને એ સંસ્કાર છે. એટલેથી નિયમ આવે કે હવે આ શ્રીમંતનો સંસ્કાર કર્યો છે તો કઈ જગ્યાએ બેહવું, કયો શું ખાવું, કઈ જગ્યાએ જાવું, કોઈની વાત કેવી હોભળવી, કોઈની નિંદા ના હોભળવી, સારા સારા ગ્રંથોની વાતો હોભળવી, સારા સત્સંગ વાણી હોભળવી, અને કોઈ બધે ભલે સત્સંગ ના મળે તો સારી વાતો હોભળવી અને ખરાબ જગ્યાએ જઈને બેહવું નહીં. કોઈ મંદિરમાં જાવું, કોઈ સંત પાસે, કોઈ સજ્જન કોઈ સારી વાત કરતો હોય અહીંયા જઈને બેહવું, ખરાબ ખાવું નહીં, ખરાબ વાતો કરવી નહીં. કારણ કે આ બાળકમાં ગુણો આવે આવે ને આવે, એટલા માટે સંસ્કાર છે. એમાં હોળ સંસ્કાર છે અને હોળ શણગાર છે. નોરતામાં તમે ગરબામાં આવે ને, સજી સોળે શણગાર, હોળ શણગાર સજવાની વાત કરી છે. અને પ્રહલાદજીનો દાખલો જો તો માતાના ગર્ભમાંથી સંસ્કાર આવેલો છે. તારે હિરણ્યકશિપુ તપ કરવા જો, એટલે નારદ એ પેલું પક્ષી થઈ અને બોલતા હતા નારાયણ નારાયણ નારાયણ. એટલે આ નારાયણ દાદા વિરોધી કે ભગવાનનું નામ લેવરાઈએ તો હું રૂજ ના. એટલે અરે અહીંયા ત્યાં બીજે જા તો બીજે આ પક્ષી બોલતું હતું તો અહીંયા થાય ને આવી ગયા. ત્યાં બીજે ત્રીજી જગ્યાએ જા તો ત્રીજી જગ્યાએ આ પક્ષી બોલતું હતું તો ત્યાં આ ઊભા ના રહ્યા કે જોઈ જોઈએ મારા દુશ્મનનું નામ લેવરાય છે અને મારા દુશ્મનનું નામ હોય એ હું તપ કરી શકું નહીં. એટલે ઘેર આવતા રહ્યા. કયાધુ વિષ્ણુ ભક્ત હતી, એમની પત્ની હતી ને એ વિષ્ણુ ભક્ત હતી, એ સતી હતી, મહાન હતી. એમણે કીધું કે તમે કેમ પાછા આવ્યા? એટલે એમણે કીધું કે મારા દુશ્મનનું નામ લેવરાતું હતું અને મારા દુશ્મનનું નામ લેવરાતું હોય એ હું તપ ના કરું. એટલે ખબર પડી ગઈ એમ કે ભગવાનનું નામ લેવરાતું છે. કે કેવું નામ લેવરાતું હતું? કે નારાયણ નારાયણ કહેતું હતું. એટલે એમ કરી કયા તો ફેર કીધું કે ફરી કહેજો, ફરી શું શું કહેતું હતું, કેવું બોલતું હતું? એટલે આપણે કે નારાયણ નારાયણ પક્ષી બોલતું હતું. એટલે ફરી કહેવરાયું. એમ કરતા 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 108 વખત આ નામ લેવરાયું. અને એ દિવસ આ પ્રહલાદજીનું પ્રાગટ્ય થયું. તો એ મગ રાક્ષસ હતા છતાં પ્રહલાદજી મહાન ભક્ત થયા છે કે નહીં થયા? આ વિચારો અને આ સંસ્કારોની વાત છે. એટલે આપણા 16 સંસ્કારોમાં એક પણ સંસ્કાર છે.
પેલા દીકરી, પેલા પતિ પત્ની બે એકલા, બે ને લડાઈ થઈ ગઈ, ઝઘડો થઈ ગયો, લબોલા થયા. હવે નાનું છોકરું હતું કે નણંદ કે એવું તો કોઈ હતું નહીં, એટલે શું કરે? કોક તો ભળાવવું હોય, કોક કોમ કરવું હોય, આ તો કોમ તો કોક તો કહેવું પડે કે હવે બે જણા જ, એટલે મફાજી શું કરે? ચિઠ્ઠી લખે, ટેબલ ઉપર મૂકે. ભણેલા હતા કે મરચાં લેતા આવજો, ટમાટર લેતા આવજો, તમારી વાલી. એટલે પેલા વાંચી અને જે મંગાયું હોય લાવે. અને એને કોક કોમ હોય તો એ ચિઠ્ઠીમાં લખીને લખે કે કાળું પેન્ટ ને વ્હાઈટ બુશર્ટ ધોઈ નાખજે, તારી વાલી, તારો વાલો. એટલે પેલી ભાઈ વળી ધોઈ નાખે અને વળી કે મારે આ વસ્તુ તું બહાર કાઢી રાખજે એવું લખે અને લખીને મૂકે. પણ એને અહમ છે ને, અહમ, એ બોલવા ના દે. એમના મનમાં એમ કે પેલા એ બોલે અને પેલી ભાઈના મનમાં એમ કે પેલી એ બોલે. આપણે તારા નહીં પહેરી ગયું આમ તો જ્યાં સુધી અહમ હોય એટલે ઘડા આપણે આગળ વધી શકતા નથી. અને તો ભક્તિમાં નડતો હોય ને તો એ અહમ કે અહમ, કોઈને સત્તાનો અભિમાન, કોઈને સંપત્તિનું અભિમાન, કોઈને જ્ઞાનનું અભિમાન, કોઈને પુત્રનું અભિમાન કે મારા દીકરા વધારે, કોઈને કુળનું અભિમાન કે અમે તો ઘણા ઘરવાળા, કોઈને કુટુંબનું અભિમાન કે કુળનું અભિમાન કે અમે તો ઊંચા કુળવાળા, કોઈને જાતિ જ્ઞાતિનું કુટુંબનું અભિમાન કે અમે તો ઘણા છે, કે છે ને? હા, કે તમે તો ઘણા છે. આ અભિમાન. કોઈને વળી ભાઈઓનું અભિમાન કે અમે તો ઘણા ભાઈ છે. કોઈને રૂપનું અભિમાન કે હું વધારે રૂપાળો છું. હા? કોઈને ઘેરથી રૂપાળી હોય તેનું અભિમાન કે અમારા ઘરવાળા રૂપાળા છે. હે, એ અભિમાન. પણ આ ઉપનિષદની આ વાત મારા ઘરની નથી, પાછી ઉપનિષદમાં લખેલું છે. અને ઉપનિષદમાં એમ લખ્યું છે કે આ બધું અભિમાન કરતા મને નથી અભિમાન, એના જેવું બીજું કોઈ વિચિત્ર અભિમાન નથી. એટલે હવે પછી વાતો કરું છું. બે ને અભિમાનમાં બોલતો નથી. ચિઠ્ઠીથી કોમ ચાલે ના. ભાઈને બહાર જવાનું હતું બીજા ગોમમાં, ગાડી વહેલી ઉપડતી હતી અને આ ઊંઘાડવો હતો, જાગે નહીં. એટલે ચિઠ્ઠી લખ્યું કે મારી વાલી, મારે 4 વાગ્યાની ટ્રેન પકડવાની છે, એટલે મને 3 વાગે જગાડજે, તારો વાલો. એમ કરીને આ ચિઠ્ઠી મૂકી દીધી અને પેલો સૂઈ ગયો. પેલી ભાઈ 3 વાગે જાગી અને બીજું કાગળ લીધું અને પેન લીધીને લખ્યું કે વાલા પતિદેવ, 3 વાગ્યાથી ઉઠી જાઓ, એમ લખીને મૂકી દીધું. આ જાગે? હે? ચિઠ્ઠી તો લખી છે, પણ જાગે એવી લખી ચિઠ્ઠી. આમને શું કરવાનું હતું?
ફેફડવાનો હતો ને, જગાડવાનો, ઊભો કરો કે ઊભા થો, હવે આ ટાઈમ થઈ ગયો છે ગાડીનો, તાર ઊભો થાય કે ચીઠી. એટલે આ કરી રીત ખરી, પણ ખોટી કરી. રીત જગાડવાની કરી નહીં, જાગે એવી રીત કરી નહીં. એટલે જગતનો જીવાત્મા આ જાગજે જીવડા, અમારા બાબુરામે શું ગાયું? જાગજે જીવડા જાગજે, તારું જીવન ઊંઘમાં જાય. ઊંઘ એટલે અજ્ઞાનતા, અજ્ઞાનતાની ઊંઘમાં ઊંઘેલો છે એટલે જાગતો નથી. એ જાગતો નથી એટલે જગાડવા માટે જે જે જરૂર છે આરી જગાડવા માટેની આ જે ક્રિયા છે, આ ભજન સત્સંગ છે, એ આ જીવને જગાડવા માટેની ક્રિયા. તપ કરવાથી આર્યો જાગે નહીં, મંત્ર બોલવાથી આ જાગે નહીં, તમે માથે હાથ મેલાવો તો આ જાગે ના. આ તો આવા સંતો આવે અને આવા ભક્તો ભેળા થાય અને એ ભક્તો તમને રીત બતાડે કે તત્વિદ પ્રણિપાતે ન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાની તત્વદર્શિનમ. હે અર્જુન, તું તત્વજ્ઞાની પુરુષ પાસે જા. આ ગીતા કહે છે. તું તત્વ તારા તમામે તમામ પ્રશ્નોનો હલ કરવો હોય, તમામે તમામ પ્રશ્નોનું જો નિવારણ કરવું હોય તો તારે બીજી કોઈ વિધિ કરવાની જરૂર નથી. તમારે ડોક્ટર બનવું હોય તો કદાચ ચોપડીની પૂજા કરો ડોક્ટર બનાય, ગમે તેમ કદાચ તપ કરવા બેસી જાય તો તપ થાય, પણ ભણવું એ તપ છે. એના માટે ભણવું એ એનું તપ છે. તમારે જે કર્મ કરવું હોય ને, આ મળ્યું છે. તમારે જે કર્મ, એક ટૂંકું દ્રષ્ટાંત કહીને મારી વાત પૂરી કરું. તમારે જે કરવું હોય એ એક નગર હતું. નગરની અંદર એવો રિવાજ કે જે રાજા 5 વર્ષ પૂરા કરે ને એ રાજાને પછી જંગલમાં ગાઢી મેલવાનો, ભયંકર જંગલમાં વાઘ ને વરુ ને શિયાળ ને જનાવર હોય જબરજસ્ત એવામાં 5 વર્ષે. હવે કોઈ રાજા થવા જ તૈયાર ના થાય. થાય કોઈ?
ના થાય.
ભલે મરવા બદલે ચીવો તૈયાર થાય. એટલે બસ ભેળા કરે અને હાથણી પેલો હાર પહેરાવે એ રાજા, એને થવું જ પડે. હવે આ એક રાજા એવો આવ્યો અને 5 વર્ષ પૂરા થયા. 5 વર્ષ પૂરા થયા એટલે આખું નગર ભેળું કર્યું, આજુબાજુના બીજા ભક્તો સંતો બોલાયા અને તમામ તમામ રાજ્ય હતા, તમામ લોકોનો મોટો જમણવાર રાખ્યો અને મોટો ઉત્સવ રાખ્યો. અને કે હવે મારે આ સમય પૂરો થઈ ગયો છે, મારે 2 દિવસ પછી જવાનું છે, એટલે તમારો મને ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે મને રાજા કર્યો, મને 5 વર્ષ રાજા થવા મળ્યું, એટલે તમારા નગરજનોનો, ગ્રામજનોનો, આગેવાનોનો બધાનો ખૂબ ખૂબ ઉપકાર. હવે બીજાના રાજા એને પૂરું થતું ને એટલા એ હતાઈ જતા, આ બીજા હતાઈ જતા પેલા જંગલમાં ના જવા બદલે. અને મને આટલો મોટો ઉત્સવ કર્યો એટલે વિચાર કરતા થઈ ગયા કે મારું વાલું આ શું, આટલો બધો ખુશ છે આ રાજા, 5 વર્ષ હવે જંગલમાં જવાનું છે, કાલ તો એને મેલવા જવાનું છે. એટલે બીજા દાડે બધાને આમંત્રણ આપી દીધું કે તમે બધા કચેરીમાં આવજો, આખું નગર કચેરીમાં આવજો અને વાતે ગાતે મારે જવું છે, મારે સોનું મોનું જવું નથી. એટલે વાતે ગાતે ફૂલ હાર પહેરાઈ અને ઢોલ નગારા વગાડતા વગાડતા નદીના કિનારે લઈ ગયા. એટલે આખું ગામ વિચાર કરે કે પકડી પકડીને લઈ જવા પડતા. બીજા જે રાજાઓ હતા ને, અને અહીંયા થાય નાહી જતા અને નાવડામાં બેહારતા તો નાવડામાં પોચ મલ રાખતા મસ્ત કે કૂદીને જાતો ના રહે તરી. અને પેલા અહીંયા ચોકી રાખતા, પાછો આવે ના. અને આ રાજા આટલો ખુશ. હવે અરે હાથે નાવડામાં બેસી ગયો છે, નાવડામાં બેસી ગયો અને ખુશ ખુશાલ આમ આવજો, રામ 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 રામ, બધાને ખૂબ ઉપકાર મોને. અને નાવડું વચમાં ગયું એટલે પેલા મલે વિચાર કરતા થઈ ગયા કે મારું વાલું અમે પકડી રાખતા તો ચાલ્યો ના રહેતો, પોચ જણા પકડતા તો ચાલ્યો ના રહેતો, અને આ રાજા હાથે આવ્યો છે. એટલે ભલે પૂછું કે મહારાજા, આ અમને સમજાતું નહીં, આ રહસ્ય છે એ અમને સમજાતું નથી, તમે આટલા ખુશ છો એનું કારણ શું? એટલે રાજાએ કીધું કે તમે કોનેડો આમ કોણ મોડો જંગલમાં કોઈ અવાજ આવે છે? પેલા આમ કોણ મોડ્યા કે ઢોલ વાગે છે, નગારા વાગે છે, એવું છે કે કઈ બાજુથી આવે છે? કે જંગલોમાંથી. કે 5 વર્ષ હું રાજા રહ્યો ને તારે જે ગરીબ પ્રજા હતી ને એ જંગલમાં મોટું નગર વસાયું છે, જો હાઈસ્કૂલો બનાવી છે, કોલેજો બનાવી છે અને ત્યાં પાણીની વ્યવસ્થા કરી છે. એટલે એ બધાય 5 વર્ષની વાટ જોઈ રહ્યો હતો કે મારો રાજા ચારે આવશે. હજુ હું તો 5 વર્ષ માટે હતો અને અહીંયા કાયમીનો રાજા થઈ જઈશ. હા, કાયમીનો રાજા અહીંયા થઈ જઈશ એટલે કે મને હરખ છે. એમ તમે આ 25, 60, 70 કે 80 વર્ષના રાજા છો, આમાં 60, 70, 80 વર્ષના કે 90 વર્ષના કે 100 વર્ષના, પણ જો તમે એવું કર્મ કરશો તો તમે કાયમી આદુ અનાદિના રાજા થઈ જશો. તમે એવું કર્મ કરશો તો તમારા આવવા જવાનું મટી જશે, તમારું જન્મ મરણ મટી જશે. મરના મરના સબ કોઈ કહે, મરના ન જાણે કોઈ. એક વાર જો મરના જાણે તો ફિરસે મરના ના હોય. એ મરવાનું જ મટી જાય, જન્મ મરણ જ મટી જાય અને તમે કાયમ આદુ અનાદિના કદી તમે તમારો નાશ, તમને અવિનાશી પદ મળશે. જે અવિચળ પદ મળ્યું છે ધ્રુવને, એ પદ તમને મળશે. પણ પેલા રાજાએ જેમ 5 વર્ષમાં નવું નગર બનાવ્યું હતું, કાયમીનો રાજા થઈ ગયો હતો, એમ આ જે મળ્યું છે, આ 90 વર્ષનું હોય કે 100 વર્ષનું હોય, આ 100 વર્ષના કે 50 વર્ષનું હોય, એ વર્ષમાં તમે જો કદાચ એવી કમાણી કરી નાખશો તો તમને એ પદ મળશે, મળશે ને મળશે. એટલે જે કોઈ વ્યસન હોય અંતરણ ચોખ્ખા કરવા પડશે. અંતઃકરણ ચોખ્ખા નહીં થાય એટલે આ જ્ઞાન હૃદયમાં ઉતરશે નહીં ને જ્ઞાન વગર પરમાત્મા સમજણમાં આવશે નહીં. એટલે જે કોઈ વ્યસન હોય એ વ્યસનોથી મુક્ત થાજો. દીકરા દીકરી ખૂબ ભણાવજો અને સંસ્કાર વગરનું શિક્ષણ હશે ને તો મેળ નહીં ખાતો. બેંકો ખાઈ ગયા, કોણ ખાઈ ગયા? અભણ ખાઈ ગયા. આ મોટા મોટા રોડ ખાઈ જાય છે તો કોણ ખાઈ જાય છે? અભણ ખાય છે. એ ખેડૂત કદી આવું કરે? કારણ કે એના પાસે આના મોટી મોટી ડિગ્રી વાળા જે મોટું મોટા કમ્ફર્ટું કરે છે ને અબજોના, એ ભણેલા કરે છે, અભણ કરતા નથી, કારણ કે સંસ્કારો નથી. એટલે સંસ્કાર અને શિક્ષણ બે હશે તો જ સ્વર્ગ થશે અને આ સ્વર્ગ બીજે કોઈ શોધવા જવાનું નથી. આટલું કહી મારી વાણી વિરામ આપું. સદગુરુ.
જય હો.